નડિયાદ નગરમાં બાંગ્લાદેશીઓ વિરુદ્ધ પોલીસે સર્ચ ઓપરેશન શરૂ કર્યું નડિયાદ ટાઉન પોલીસ દ્વારા ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આતંકી હુમલા બાદ સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને ડિપોર્ટેશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે ત્યારે ખેડા જિલ્લાના નડિયાદમાં ટાઉન પોલીસ દ્વારા નગર ખાતે વસતા બાંગ્લાદેશીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સાયબાબા નગરમાં વસતા બાંગ્લાદેશીઓના દસ્તાવેજ તેમજ આઈડેન્ટિફિકેશન ચેક કરવાની પ્રક્રિયા ટાઉન પોલીસે શરૂ કરી હતી આશિષ મહેતા નડિયાદ તાજેતરમાં જ ગુજરાતમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓને તપાસ ચાલી રહી છે જે અંગે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના સાઈબાબા નગરમાં નડિયાદ પોલીસ તેમજ નડિયાદ ટાઉનના સ્ટાફ દ્વારા તમામના ડોક્યુમેન્ટોની ચકાસણી કરવામાં આવી રહી છે તમામ રહેવાસીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે તેઓ કેટલા વર્ષથી અહીં રહે છે તેઓના કયા ડોક્યુમેન્ટો છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ શકમન કે ગેરકાયદેસર વસતા ઈસમો મળી આવશે તો તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવશે